વડોદરા શહેરમાં દિવસે ને દિવસે અકસ્માતના બનાવ બનતા હોય છે, ત્યારે વડસરથી ખિસકોલી સર્કલ તરફ જવાના માર્ગ ઉપર એક પોલીસની પીસીઆર વાન અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં વડસરથી ખિસકોલી સર્કલ તરફ જવાના માર્ગ ઉપર એક પોલીસની પીસીઆર વાન અને કાર વચ્ચે અકસ્માત થયો છે. વડોદરા શહેરમાં અકસ્માતના બનાવ અટકવાનું નામ નથી લેતા, ત્યારે વધુ એક જાગૃત નાગરિકે વિડીયો વાયરલ કર્યો છે કે વડસરથી ખિસકોલી સર્કલ તરફ એક પોલીસ વાન અને કાર વચ્ચે અકસ્માત થયો, જેનાથી રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. વિજય ચૌહાણ, Divyang News, Vadodara.